મિત્રો, આપણને સમાચાર મળી રહ્યા છે વડોદરા બસ સ્ટેશનથી. જેમ કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે બસ સ્ટેશનની અંદર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આખું બસ સ્ટેશન પાણી ભરાઈ ગયું છે. આખું બસ સ્ટેશન નહીં પણ આખું વડોદરા પાણી ભરાઈ ગયું છે. અત્યાર સુધી સત્તર લોકોના મોત થઈ ચૂક્યા છે. મિત્રો, હાલ જોવા જઈએ તો ગુજરાતમાં વરસાદ રોકવાનું નામ જ નથી લેતું. જ્યાં મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની તમામ વિડીયો જોઈ રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો છેલ્લા બોતેર કલાક હજુ વાર છે, યાની કે ચાર દિવસ હેડ્રિક વરસાદ પડવાનો છે, ત્યારે શું હાલત થશે? હાલ જોવા જઈએ તો ત્રણ દિવસ હેડ્રિક વરસાદ થઈ રહ્યો છે, ત્યારે કેટલાક લોકો તણાઈ ગયા છે, કેટલાક ગામડાની અંદર પાણી ભરાઈ ગયું છે, કેટલાક ગામડા તણાઈ પણ ગયા છે અને કેટલા શહેરમાં પાણી ભરાઈ ગયું છે. જી હા મિત્રો, એવી જ ઘટના સામે આવી છે વડોદરાથી. વડોદરા બસ સ્ટેન્ડની અંદર, જેમ કે એસટી બસની અંદર, બસ સ્ટેન્ડની અંદર આખું પાણી ભરાઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો કે મિત્રો, આખા હાહાર મચાવી દીધો છે ગુજરાતમાં. એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં હવે તકલીફ થવા જઈ રહી છે, યાની કે ખરેખર મિત્રો, લોકો એક બાજુ જોવા જઈએ તો ગરીબ લોકો ભૂખે મરી રહ્યા છે, એક બાજુ જોવા જઈએ ગામડાઓ તણાઈ રહ્યા છે. સૌથી મોટા સમાચાર આપણને વડોદરાથી મળી રહ્યા છે. વડોદરા બસ સ્ટેન્ડમાં આખું પાણી ભરાઈ ગયું છે અને પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યા છે અને નાળા નદી સળકા છલકાઈ ગઈ છે અને બસ બસ પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવી છે, બસ પણ બંધ કરી દેવામાં આવી છે, તેમજ કેટલાક રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે, હાઈવે પોલ તૂટી ગયા છે. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર, એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં વરસાદ બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યું. જેમ કહેવાય છે કે દિવસે ને દિવસે વધતું જાય છે. આ જે આગાહી છે હજુ ચાર દિવસ ચાલવાની છે. ચાર દિવસ કન્ટિન્યુ અગર જો વરસાદ થાય તો શું હાલત થશે? હાલ ત્રણ દિવસમાં આટલી બધી ગજબ મચી ગઈ છે. જ્યાં મિત્રો, ગુજરાતમાં સૌથી મોટા સમાચાર કે કે હાહાર મચાવી દીધી છે અને હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી અનુસાર તમને બતાવી રહ્યો છે કે અત્યાર સુધી જે ત્રણ દિવસ રેગ્યુલર વરસાદ થયો છે ત્યારે સત્તર લોકોના મોત થઈ ગયા છે અને હજુ જે લોકો જે તણાયા છે એ મોટામાં મોટા ડેમ છે બધા ઓવરફ્લો થઈ ગયા છે. કેમ કે ગુજરાતમાં કયા કયા મોટા ડેમ છે એ પણ આપણે જાણી લઈએ. એક બાજુ જોવા જઈએ તો Dantiwada dam, Sardar Sarovar dam, Suki dam, યાની કે મચ્છુ ડેમ, આ મોટા મોટા ડેમ છે, તમામ ડેમ ઓવરફ્લો થયા છે અને સાથે સાથે લોકો વાતચીત કરી રહ્યા છે. આ બધા ડેમ છે એ જૂના છે અને તૂટવાની પણ શક્યતા છે અને એક એક ડેમની નજીક વધારેમાં વધારે પચાસથી સાઠ ગામડાઓ ધરાવતા હોય છે, બધા ગામડા પર ખતરો આવી ગયા છે. જ્યાં મિત્રો.